સુરતના પૂણાગામ વિસ્તારમાં આવેલ વિક્રમનગર સોસાયટી વિભાગ 4 ખાતે પ્લોટને લઈને વિવાદ સામે આવ્યો છે કે જ્યાં સોસાયટીના રહીશો વર્ષોથી બાકડા લગાવીને બેસતા હતા અને પાણીનું પરબ બનાવી રહ્યા હતા, જે જમીન પર કેટલાક શખ્સો દ્વારા કબજો જમાવી લેવામાં આવતા વિવાદ સામે આવ્યો છે. સુરતના પૂણાગામ વિસ્તારમાં વિક્રમનગર સોસાયટી આવેલી છે અને આ વિક્રમનગર સોસાયટીના વિભાગ નંબર 4 ખાતે પ્લોટને લઈને વિવાદ સામે આવ્યો છે અને સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે જે કોમન પ્લોટ પર વર્ષોથી સોસાયટીના રહીશો છેલ્લા 25 વર્ષથી SMCના બાકડાઓ મૂકીને બેસવાની વ્યવસ્થા કરી હતી અને સાથે પાણીનું પરબ બનાવવાની વ્યવસ્થા કરી હતી. જે જગ્યા પર છેલ્લા 25 વર્ષથી સોસાયટીના વૃદ્ધો બેસતા હતા ત્યાં અત્યારે અન્ય લોકોએ કબજો જમાવ્યો છે અને બાંધકામ કરી રહ્યા છે, જે બાબતને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અને આ સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જે બાંધકામ કરાવી રહેલ શખ્સે જણાવ્યું હતું કે આ પ્લોટ તેણે લીલાબેન પાસેથી વેચાતો લીધેલ છે અને તેની ફાઇલ પણ તેની પાસે છે. જે લીલાબેને આ પ્લોટ સોસાયટીના પ્લોટિંગ પડ્યું તે બિલ્ડર પાસેથી લીધો હતો અને 2018 સુધી તે તેમાં ગાય ઢોર બાંધતા હતા. હાલ આ બાબતને લઈને વિવાદ સર્જાયો છે.
મારું નામ ભરતભાઈ ચોટાળા, વિક્રમનગર વિભાગ 4માં રહું છું. અને જે અમે અહીંયા ઝોનમાં આવ્યા છીએ તો અમારી જે સોસાયટી વિક્રમનગર વિભાગ 4 એની વાડી એની કોમન જગ્યા અસામાજિક તત્વોએ બાંધી લીધેલી હોવાથી આ અમારી છૂટી કરાવી દે એ માટે આવ્યા છીએ. તો તાર ફેન્સિંગ એ લોકો કાલે કરાવી ગયેલા, તો તાર ફેન્સિંગ SMC વાળાએ હટાવી લીધું, ઈંટો હટાવવાની બાકી છે.
કેટલા સમયથી આ સોસાયટી છે અને કેટલા સમયથી આ જગ્યા?
આ મારા જાણવા મુજબ તો 20-25 વર્ષ મને ખબર છે કે આ સોસાયટીમાં એ જગ્યા રસ્તો હતો અને કોમન જગ્યા પડેલી છે.
તમારી?
મારું નામ કવાડ દિલીપ નાગજીભાઈ છે. આ વિક્રમ વિભાગ 4 પ્લોટ નંબર 161, 162, 163, જે આપણે સીતાનગર ચોકડી પાસે આવેલા છે વિક્રમ વિભાગ 4માં. હવે સોસાયટી એવો વિરોધ કરે છે કે આ કોમન પ્લોટની જગ્યા છે. જે આ પ્લોટ છે એ મેં વેચાણથી લીધેલા છે 3 મહિના અગાઉ. હવે સોસાયટી એવું કહે છે જે સીઓ કોમન પ્લોટ છે તો એની પાસે કોઈ એવા પ્રૂફ નથી ને મારી પાસે ઉત્તરોત્તર જ્યારથી સોસાયટી પડી 25 વર્ષ પહેલાં ત્યારથી લઈને અત્યાર લગીની બધી જે જે વેચાણ માલિકની જગ્યા હતી એ બધાય મારી પાસે પ્રૂફ છે. તો ને સોસાયટી એવું કહે છે કે આ પ્લોટ 25 વર્ષથી એમને એમ ખાલી પડેલા છે, તો એવું નથી. 2018 લગી જેની પાસેલી મેં લીલાબેન પાસેલી પ્લોટ લીધેલા છે ત્યારે એ અહીંયા ગૌ ને ગાયું ને એવું બાંધતા ને એનો તબેલો અહીંયા હતો, એનો કબજો અહીંયા 2018 લગી હતો. જ્યારે આ સોસાયટીની ઓલી પડી ત્યારે smc વાળા અહીંયા એને બાઉન્ડ્રી મારી ગયા હતા ને લોખંડના ખીલા કરીને દોરી બાંધી ગયા હતા વ્હાઇટ કલરની, કે જેથી તમે અહીંયા તમારે બાઉન્ડ્રી મારી લો. પણ ત્યાં એ કોઈ લોકો એવી પરિસ્થિતિ નથી કે એ અહીંયા કબજો બાઉન્ડ્રી મારી શકે.
કેટલામાં પ્લોટ ખરીદો?
આ પ્લોટ મેં લીધેલો છે 22,51,000માં.
શું માંગ છે તમારી?
મારી માંગ એવી છે કે સોસાયટી જ્યારે હું બાંધકામ કરું અથવા તો મેં અહીંયા જે બાઉન્ડ્રી મારા પ્લોટ ફરતે કરી તો સોસાયટીવાળા SMCમાં અરજી કરી, સેટિંગ કરી ને બાઉન્ડ્રી પણ લઈ જાય છે, બધો સામાન ભરાવી લે છે પૂછ્યા વગરના અમને.